પાટણના કોંગ્રેસ ધારાસભ્ય કિરીટ પટેલના રાજકીય ડ્રામાનો મામલો સામે આવ્યો છે. કોંગ્રેસના પ્રદેશ મહામંત્રી ભચાભાઈ આહિરના કિરીટ પટેલ પર પ્રહાર કરવામાં આવ્યા છે. કિરીટભાઈએ અત્યારથી જ 2027ના ઉમેદવાર જાહેર કરી દીધા છે. સત્તા ન હોવા છતાં પોતાને 2027ના ઉમેદવાર જાહેર કરી દીધા. તો રાધનપુરમાં કોઈ અશિસ્ત વર્તન નહોતું કર્યું, અમે શાલીનતાથી ટકોર કરી હતી, તો અત્યારથી ઉમેદવાર જાહેર કરશો તો તેની નેગેટિવ અસર પડશે. આની અસર સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ પડશે. પાર્ટી જે કાંઈ નિર્ણય લેશે તે સ્વીકારવા માટે તૈયાર તેવું પણ કહ્યું.
રાધનપુરનો જે બનાવ બન્યો, જન આક્રોશ યાત્રા વખતે જે પાટણના ધારાસભ્યને ચાલુ સભામાં રોકવામાં આવ્યા અને એવી જે વાત કરવામાં આવે છે, તો એમણે અત્યારથી જ 2027ના ઉમેદવાર એમની સત્તા ન હોવા છતાં જાહેર કરી દીધા હતા. એટલે આપણે એક સામાન્ય શાલીનતા અને શાલીન ભાષામાં ટકોર કરી હતી કે અત્યારથી ઉમેદવાર તમે જાહેર કરશો તો બીજા સમાજમાં એની નેગેટિવ અસર પડશે અને એની અસર જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી પડશે. એમાં કંઈ બહુ મોટું આપણે અશિસ્ત કરી નહોતું નાખ્યું, પણ તેમ છતાં જો પાર્ટીને લાગતું હોય કે ભાઈ અશિસ્ત છે તો જે કંઈ પાર્ટી નિર્ણય લેશે, હાઈકમાન્ડ નિર્ણય લેશે એ સ્વીકારવા માટે તૈયાર છે.